નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ વડોદરા મહાનગરપાલિકામાં પદાધિકારીઓની સંકલનની બેઠક મળી હતી. આ સંકલનની બેઠકમાં તાજેતરમાં ખાબકેલ વરસાદમાં રોડ રસ્તા અને ડ્રેનેજની સમસ્યા અંગેની ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકામાં મળેલી આ સંકલન બેઠકમાં શહેરના વિવિધ પ્રશ્નોની ચર્ચા વિચારણા અને સૂચનો મંગાવવામાં આવે છે, જેના ભાગરૂપ મળેલી આ બેઠકમાં પ્રથમ નાગરિક mayor Pinki Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને દંડક શૈલેષ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આજની આ બેઠકમાં ખાસ કરીને આગામી સમયમાં જ્યારે તહેવારો આવી રહ્યા છે ત્યારે દશામાના તહેવારને લઈને કૃત્રિમ તળાવ મુદ્દેની ચર્ચા તેમજ ગણપતિ વિસર્જનની પણ ચર્ચા વિચારણા થઈ હતી. આ સાથે તાજેતરમાં ખાબકેલ વરસાદમાં રોડ રસ્તા અને ડ્રેનેજની સમસ્યાને નિરાકરણ લાવવા માટેની પણ ચર્ચા કરવામાં આવી હતી.
અ, દર બુધવારે વડોદરા મહાનગરપાલિકામાં પાંચ પદાધિકારીઓની એક સાથે બેઠક એટલે કે સંકલન કરવામાં આવે છે, જેથી કરીને અલગ અલગ વિસ્તારના જે પણ વિષય હોય એમાં ડિટેલમાં એકબીજાની સાથે ચર્ચા થાય. ઘણા બધા વિષયો એવા હોય કે જેમાં બધા પાંચે લોકો પોતપોતાના વિચાર રજૂ કરે અને એમાંથી બેસ્ટ આપણે કંઈક જે પણ નિર્ણય લેવો હોય એ દિશામાં પણ કામગીરી થાય. અ, તાજેતરમાં આગામી સમયમાં જ્યારે આપણી કલા અને સંસ્કૃતિની નગરી છે અને ભારતીય પરંપરા મુજબ ધાર્મિક તહેવારોનું પણ આગમન થઈ રહ્યું છે, ત્યારે આવનારા દશામાના તહેવારમાં દર વર્ષે દશામાના અ, મૂર્તિના વિસર્જન માટે થોડા પ્રશ્નો ઊભા થતા હોય છે. તો એના માટે આપણે એ અ, દશામાના મૂર્તિના વિસર્જન માટે આ વ્રત પૂરું થાય પછી દસમા દિવસે માતાજીના મૂર્તિનું વિસર્જન કોઈક જગ્યાએ જવારા કરતા હોય છે, તો આ જવારાનું વિસર્જન કરવાનું થતું હોય છે. તો ત્યારે જેવી રીતે ગણેશ વિસર્જનમાં આપણે કૃત્રિમ તળાવ દ્વારા અ, જે કુ- કુદરતી તળાવો છે અને કુદરતી તળાવોમાં વસતી જળચર જે અ, જળચર પ્રાણીઓ છે તેમને આ કૃત્રિમ રંગો અથવા કોઈ પણ વસ્તુના કારણે નુકસાન ન થાય, એટલે કે એક પર્યાવરણલક્ષી અભિગમ અપનાવવાની સાથે સાથે આપણે આવું કંઈક આયોજન કરી શકીએ કે કેમ એ માટે બેઠક કરી અને બની શકે તો આપણે આ કરવું જ છે એ દિશામાં અમે બધાએ મળી અને પોતાના વિચારો રજૂ કર્યા છે અને એ દિશામાં કામગીરી કરવાની અમે લોકોએ મન બનાવ્યું છે. એટલે હવે આ કારણ કે જ્યારે ગણેશ વિસર્જન હોય તો એ સેમ તળાવમાં, એ કૃત્રિમ તળાવમાં આપણે માતા દશામાની મૂર્તિનું વિસર્જન જો કરીએ છીએ તો આ વસ્તુમાં બંને વસ્તુ જો એક જગ્યાએ કરીએ તો બહુ ટૂંકા ગાળામાં પાછળ ગણેશોત્સવ આવતો હોય છે, એટલે એના માટે કંઈક નવું આયોજન કરવું પડે તેમ છે. એટલે આ વિષયની અમે હજી ચર્ચા કરી છે. હવે એ દિશામાં જોઈએ છે કે પોસિબિલિટીઝ કેટલી છે અને આપણે શહેરીજનોને દૂર સુધી આ વિસર્જનમાં દશામાના મૂર્તિના વિસર્જન માટે ન જવું પડે એવી મારી પણ ખૂબ લાગણી હતી. એટલે મેં મારા પદાધિકારીઓ સમક્ષ આ લાગણી રજૂ કરી કે આપણે આ દિશામાં કંઈક કરીએ સૌ ભેગા થઈને. સાથે સાથે આગામી સમયમાં જે ગણેશોત્સવ આવી રહ્યો છે, ત્યારે આ ગણેશોત્સવમાં હવે ઘણા બધા લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ દ્વારા પર્યાવરણલક્ષી અનુભવ, પર્યાવરણલક્ષી એમનો અભિગમ અપનાવી અને મૂર્તિને બને એટલી નાની સાઇઝની અથવા શક્યતા હોય તો માટીની જ મૂર્તિ, આવા અભિગમ સાથે વડોદરા શહેરમાં ઘણા બધા ગણેશ મંડળો છેલ્લા કેટલાક વર્ષથી કામ કરી રહ્યા છે. તો આ ગણેશ મંડળો માટે આપણે એમને એપ્રિશિએટ કરવા કંઈ કરી શકીએ કે કેમ, એ દિશામાં અમે વિચારણા કરી છે. આગળ જે પણ નિર્ણય લઈશું તે આપ સૌ દ્વારા વડોદરા શહેરના સૌ નાગરિકોને આપ મીડિયાના સહયોગથી ચોક્કસ એમને જે તે નિર્ણય લેવામાં આવશે એની જાણ કરવામાં આવશે.
મેડમ, આપને અધ્યક્ષસ્થાને કોઈ ચર્ચા, કોઈ વિષય મૂકવામાં આવ્યો?
એકચ્યુઅલી અમે લોકોએ સૌએ સાથે મળીને, કારણ કે હમણાં જ આપણે એક અઠવાડિયું થયું, ગયા બુધવારે જે વરસાદ પડ્યો લગભગ સાતથી આઠ કલાકના ગાળામાં તેર ઇંચ વરસાદ અને જે બધી તકલીફોનો સામનો કર્યો છે આપણે, ત્યારે પૂર બાદ આ સફાઈ હોય કે પછી કોઈ જગ્યાએ હજુ પણ ડ્રેનેજના પાણીમાં કોઈ તકલીફ છે કે પાણી જઈ નથી રહ્યું, કોઈ જગ્યાએ બ્લોકેજ છે પાણીના, આ દિશામાં જે કામગીરી થઈ રહી છે એ કામગીરીને વધારે પૂર ઝડપથી કરી અને બની શકે તેટલું ત્વરિત કામ થાય અને લોકોને કોઈ પ્રશ્નો, કારણ કે હવે જ્યારે અઠવાડિયું આજે બુધવાર થયો છે, એક વીક પૂરું થઈ ગયું છે, મોટાભાગના વિસ્તારોમાં કામગીરી પૂર્ણ જ થઈ ગઈ છે, પણ છતાંય હજુ ક્યાંક જાણબાર ના રહી જાય એ માટે કાઉન્સિલરશ્રીઓને પણ પોતાના વિસ્તારમાં જો કોઈ જગ્યાએ પાણી ભરાયેલું દેખાય છે કે કોઈ જગ્યાએથી ડ્રેનેજ વેક્યુમનો પ્રોબ્લેમનું જાણકારી મળે છે તો તાત્કાલિક એક આખું ગ્રુપ બનાવ્યું છે કે જેમાં માહિતી મૂકવામાં આવે અને ફટાફટ એ દિશામાં કામગીરી કરી લેવામાં આવે. સાથે સાથે જેટલા લગભગ સાડી ત્રણસો જેટલા રોડો પર પેચવર્કની કામગીરી કરી છે અને કાઉન્સિલરશ્રીઓને આ જાણકારી આપી દેવામાં આવી છે કે પોતાના વિસ્તારમાં જ્યાં પણ હજુ પણ ખાડા છે, ચોક્કસ જે ખાડાઓમાં પાણી ભરાયેલું છે એમાં તાત્કાલિક આપણે નહીં જ કરી શકીએ, અને કારણ કે તાત્કાલિક જો આ ખાડા પૂરીએ છે જે પાણી ભરેલા છે પર્ટિક્યુલરલી, તો પાછા એનું એ જ પરિસ્થિતિનું સર્જન થવા પામે છે, તો એને પાણી સુકાઈ ગયા પછી એટલા સાઈડમાં રાખી, ધ્યાનમાં રાખી, સાથે સાથે અધિકારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે કે પોતાના જેટલો પણ વિસ્તાર આવે છે, એમની અંડરમાં જેટલો વિસ્તાર આવે છે એ વિસ્તારમાં પોતે જાતે ટુ વ્હીલર પર ફરી અને આ જગ્યાઓનું બધું જ એસેસમેન્ટ કરી લે, કઈ જગ્યાએ ક્યાં ક્યાં કેટલા ખાડા કે ક્યાં કયા રિનોવેશનની જરૂરિયાત જણાય છે, આ બધું કરી દેવામાં આવે. એટલે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ બંનેનો સહયોગ કરી અને આ કામગીરીને ઝડપથી જે પણ જગ્યાએ જ્યાં ત્રુટીઓ છે એનું સુધારીને કમ્પ્લીટ કરી દેવામાં આવે. સાથે સાથે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા પણ અમને અલગ અલગ કાઉન્સિલર હોય કે પછી પદાધિકારી હોય, આ બધાને મેસેજ કરવામાં આવી રહ્યા છે, તો એ મેસેજોને પણ ફટાફટ ફોરવર્ડ કરી અને બની શકે એટલી ઝડપથી આ સમસ્યાનું નિવારણ કરવાની દિશામાં કેવી રીતે આપણે હજુ પણ વધારે આપણા એફર્ટ્સ મૂકીએ એની પણ ચર્ચા કરવામાં આવી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.